બેસી જાઓ, બેસી જાઓ. હવે જો અત્યારે આપણે એક ટોલ ફ્રી નંબર, જે ચાઇલ્ડ લાઇન નંબર છે, એના વિશે હમણાં છેલ્લે વાત કરી. શું નંબર હતો? હા, એ શું છે? તમારી સેફટી માટે, તમારી સલામતી માટે, તમારી સેફટી અને સલામતી માટે એક હેલ્પલાઇન નંબર છે જે દસ અઠ્ઠાણું છે. શું છે? તમારે એ નંબર ઉપર તમે તમારી સાથે, જો આ પેલી નાની છોકરી હતી કોમલ, શું નામ હતું એનું? કોમલ. પછી ઓલા જે દાઢીવાળા કાકા હતા એણે એની સાથે કેવું ગંદુ કામ કર્યું, બરાબર છે ને? એને નહોતું ગમતું છતાં એની સાથે એવું ગંદુ કામ કર્યું. પછી એ કેવું, એ છોકરીનો પહેલો નંબર આવતો હતો. પછી શું એને ગંદુ ફીલ થવા માંડ્યું, એ કોઈ સાથે વાત નહોતી કરતી, એણે એના મમ્મી પપ્પાને વાત ન કરી. પછી એણે કોને વાત કરી? એના મમ્મીને. કોને વાત કરી? મમ્મીને. પછી મારી જેવા એક જે ઓલા ફ્રી ડ્રેસમાં જે મેડમ હતા ને એ આવ્યા. એણે શું કર્યું? પેલા બક્ષી અંકલને ક્યાં મોકલી દીધા? ક્યાં? કોણ લઈ ગયું એને? હા, તો જે પણ તમારી સાથે આવું ગંદુ કામ કરે છે, તમને કોઈ જગ્યાએ એવી અવાવરી જગ્યાએ ચોકલેટ લઈને અને આપે કે તમે આલ્યો, તારા પપ્પા હજી સ્કૂલે નથી તને લેવા આવ્યા તો હું તારી બાજુમાં રહું છું, કે કોઈ આંટી હોય, એવું નથી કે અંકલ જ હોય, કોઈ આંટી પણ હોઈ શકે ને, કે તમને એમ કહે કે તમે મારી સાથે આવો, હું તો તારી બાજુમાં જ રહેવા આવ્યો છું, હું તને ઓળખું છું, હું તને લઈ જાઉં, કાં તમને ચોકલેટ આપે, કોઈ પણ એવી કંઈક તમને વસ્તુ ગમતી હોય, કોઈ ટોયઝ આપે કે જ તમારા મમ્મી પપ્પા તમને ન લઈ દેતા હોય પણ એ અંકલ તમને લઈ દેતા હોય, બરાબર છે? તો કોઈ પાસેથી લેવાનું, કોઈ આપને કંઈક ચોકલેટ આપે, કોઈ કેક આપે કે તમને ભાવતા બિસ્કીટ આપે તો લેવાના. હંમેશા યાદ રાખવાનું, તમારે કોઈ પણ વસ્તુ લેતા પહેલા, મને બહુ ભાવે ચોકલેટ, તો મને બહુ ભાવે, મને કેક બહુ ભાવે, મને બિસ્કીટે ભાવે, પણ આપણે મમ્મી પપ્પા સિવાય કે આપણા જેની ઉપર આપને બહુ વિશ્વાસ હોય, જેમ કે આપણા કાકા કાકી હોય, તો મમ્મીને પૂછ્યા વગર એ વસ્તુ ખાવાની. પછી જુઓ, કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો કોઈ વ્યક્તિ હોય, તમે કોઈની બર્થડે પાર્ટીમાં જાઓ તો તમે એકલા જવાના છો, તમારા બાજુમાં કોઈ દીદી હોય મોટી, એ તમને તમારી સાથે લઈ જાય, થાય ને એવું કે કોઈના ઘરે બર્થડે હોય તો એમ કે ભાઈ બધા નાના નાના છોકરાને બોલાવ્યા છે, તમે એના ઘરે જાઓ, તમે એના ઘરે જાઓ તો ત્યાં તમને એ બધા કેક ખવડાવે, નાસ્તો કરાવે, પણ એકલા ક્યાંય લઈ જવાના, એકલું જવાનું. પછી આપણે આ વિડીયોમાં તમને તમારા શરીરમાં